દિવાળી પહેલા ફટાકડાની દુકાનો માટે કડક નિયમો સામે આવ્યા છે. વડોદરામાં ફાયર વિભાગ, પોલીસ તેમજ ફટાકડાના વેપારીઓ વચ્ચે આજે સંયુક્ત તાલીમ શિબિર યોજાઈ હતી. આગામી દિવાળી તહેવારને ધ્યાને લઈને GUJARAT સરકારના ગૃહ વિભાગે ફટાકડાની દુકાનો માટે કડક નિયમો જાહેર કર્યા છે. હવે પાંચસો ચોરસ મીટરથી નાની દુકાનોને પણ ફરજિયાત રીતે ફાયર એનઓસી લેવી પડશે. અત્યાર સુધી ફાયર સેફ્ટીના નિયમો માટે મોટા ગોડાઉનો કે પ્લોટ ધરાવતા વેપારીઓ માટે લાગુ પડતા હતા, પરંતુ હવે નાના વેપારીઓને પણ આ નિયમોનું પાલન કરવું પડશે. સરકારના નવા પરિપત્ર મુજબ ફટાકડાના પરવાના ઇસ્યુ, રિન્યુઅલ અને ઇન્સ્પેક્શન વખતે ફાયર સેફ્ટી એનઓસી ફરજિયાત રહેશે. સાથે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગે ફાયર સેફ્ટી માટેની વિગતવાર ચેકલિસ્ટ પણ તૈયાર કરી છે, જેમાં દુકાનનું સ્થાન, બહાર નીકળવાના માર્ગ, આગ બુઝાવવાના સાધનો અને સુરક્ષા અંતર જેવા માપદંડોની તપાસ કર્યા વગર પરવાનો આપવામાં નહીં આવે. આ નિયમો ભૂતકાળમાં થયેલી આગની દુર્ઘટનાઓને ધ્યાને લઈને બનાવાયા છે. તંત્રનું માનવું છે કે આ પગલું લોક સુરક્ષા માટે અત્યંત આવશ્યક છે. વડોદરામાં ફાયર વિભાગ, પોલીસ તંત્ર અને ફટાકડાના વેપારીઓની સંયુક્ત તાલીમ યોજાઈ હતી. આ નવા નિયમોને અમલમાં લાવવા માટે આજે વડોદરા શહેરમાં ફાયર વિભાગ, પોલીસ તંત્ર તથા ફટાકડાના વેપારીઓની સંયુક્ત તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નોડલ ઓફિસરો તથા ફાયર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલીમ દરમિયાન વેપારીઓને ફાયર લાયસન્સ લેવાની પ્રક્રિયા, સુરક્ષા નિયમો અને આગ નિવારણની તકેદારી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ફાયર અધિકારીએ જણાવ્યું હતું કે ફટાકડા સ્ટાન્ડર્ડ વાપરવા જોઈએ, જાહેર સ્થળે અથવા તો વાહન પાર્કિંગ નજીક ફટાકડા ન ફોડવા, ખુલ્લા મેદાનમાં સુરક્ષિત જગ્યાએ જ ફટાકડા ફોડવા જોઈએ. નાના બાળકો ફટાકડા ફોડે ત્યારે મોટાઓએ તેમની સાથે હાજર રહેવું જોઈએ. પાણીની ડોલ અથવા તો અગ્નિશામક સાધનો પણ પાસે રાખવા જોઈએ. સાથે જ આજની તાલીમ શિબિર સંદર્ભે તેઓએ જણાવ્યું હતું, તેમજ લાયસન્સ અંગેની પ્રક્રિયા સંદર્ભે પણ માહિતી આપી હતી.
નિર્ણય કરતા તાલીમનું આયોજન હતું, જે રાજ્ય સરકાર ગૃહ વિભાગ દ્વારા જે ચેકલિસ્ટ યા ફાયરના સંસાધનો, જે ટેમ્પરરી સ્ટ્રક્ચર જે યા પાંચસો ચોરસ મીટરથી નાના ફટાકડાના જે સ્ટોલ દુકાનો ખોલવાના છે એ બાબતથી જે ગાઈડલાઇન માર્ગદર્શિકા જે આવી હતી એ બાબતથી તાલીમનું આયોજન હતું. એ તાલીમના આયોજન દરમિયાન ફટાકડા જેટલા દુકાનદારો ખોલવાના છે તેમને બોલાવ્યા હતા. સાથે સાથે લાયસન્સ વિભાગ એટલે કે જે આ ફટાકડા સંબંધિત જે નોડલ ઓફિસરો છે પોલીસ વિભાગના, એ અધિકારીઓને બોલાવ્યા હતા. અને આ સંયુક્ત એક તાલીમનું આયોજન હતું, જેમાં જે ફાયરના સંબંધિત જે ગાઈડલાઇન આવી છે એ ફાયર ડિપાર્ટમેન્ટ અમારા દ્વારા, વડોદરા ફાયર ઇમરજન્સી દ્વારા તાલીમનું આયોજન કરી એમને યોગ્ય સમજ પૂરી પાડી. આ જે બાબતથી પોલીસ વિભાગના પદાધિકારીઓ અહીંયા સાથે હતા, એમની સાથે અમે ચર્ચા પણ કરી છે અને અમારા ઉચ્ચ અધિકારીઓને પણ અમે જાણ કરશું અને એ બાબતથી યોગ્ય પગલાં કાર્યવાહી લેવા માટે. ખાસ આ દર વર્ષની જેમ આપણે સલામત દિવાળી, સુરક્ષિત દિવાળી મનાવીએ ખાસ ધાબા છત જે છે તેના ઉપર કોઈ કચરો કે એવા બધા ના રાખે, સાફ સફાઈ રાખીએ, આસપાસ બધું સાફ સફાઈ રાખીએ. ફટાકડા જે છે સ્ટાન્ડર્ડ પ્રકારના વાપરીએ. ફટાકડા ફોડીએ ત્યારે જાહેર પબ્લિક એરિયામાં ના ફોડીએ, વાહનો જ્યાં પાર્કિંગ કરે એવી જગ્યાએ ના ફોડીએ. ફટાકડા ફોડતી વખતે સુતરાઉ કપડાઓ પહેરીએ અને જે પણ નાના બાળકો ફટાકડો એમની સાથે વડીલો સાથે રહે, પાણીના ડ્રમ નાના મોટા બકેટ વગેરે સાથે રાખે. તો એ પ્રકારે જેટલા સલામતી સુરક્ષિત રીતે આપણે ફટાકડાઓના તહેવાર ઉજવીએ. એ અત્યાર સુધી અરજીઓ જે છે પોલીસ વિભાગમાં આવતી હોય છે, લાયસન્સ વિભાગમાં, અને લાયસન્સ વિભાગના માધ્યમથી અમારી પાસે ફાયર ડિપાર્ટમેન્ટમાં અરજીઓ આવતી હોય છે. ગઈકાલે ચેક કર્યું તો સાત જેટલી અરજીઓ આવી છે અને વધુ અરજીઓ જેમ જેમ આવશે અમે સ્થળ આ પ્રોસેસ જે છે ફટાકડા જેમને લાયસન્સ યા એનઓસી લેવાનું છે, ખાસ કરીને ફાયર વિભાગની વાત કરીએ તો એમણે આપણા માનનીય સીએમ સાહેબ દ્વારા એક પોર્ટલ જે GUJARAT ફાયર સેફ્ટી કોપ નામનું પોર્ટલ ચાલુ કર્યું છે, એમાં ઓનલાઈન એક અરજી કરવાની છે. એમાં ટેમ્પરરી સ્ટ્રક્ચર જે ફાયર સેફ્ટી સર્ટિફિકેટનું હોય છે એ લેવા માટે એમાં એપ્લિકેશન લાયસન્સ વિભાગ દ્વારા જે અરજીઓ આવી હોય એ, ઇલેક્ટ્રિક ફિટનેસ સર્ટિફિકેટ યા જે જમીન પ્લોટ પર જે ભાડા કરાર યા જમીન પર દુકાનો ખોલવા એના પ્રમાણપત્રો, ફાયરના સંસાધનો જે વસાવવાના હોય એમના પ્રમાણપત્રો વગેરે અપલોડ કરવાના છે. સાથે સાથે હાર્ડ કોપી પણ અમારે ઓફલાઈન સબમિટ કરવાની છે અને સૂચનો મુજબ ત્યાં પાલન કર્યા હશે, અમારે સ્થળ તપાસ થશે અને ઓનલાઈન અરજી અને ઓફલાઈન અરજીના માધ્યમથી અમે ઇન્સ્પેક્શન સ્થળ તપાસ કરી એમને ફાયર સેફ્ટી સર્ટિફિકેટ આપીશું.
અચ્છા, કેટલા દિવસના પ્રોસેસ છે?
આ પ્રોસેસ અરજી લાયસન્સ વિભાગથી આવશે, એટલે એમાં તો ઓલમોસ્ટ બધા જ ડોક્યુમેન્ટ આવી જતા હોય છે અને ઓનલાઈન અરજી કરવા માટે કોઈ સમય લાગતો નથી. અપલોડ કર્યા, અમારી પાસે પોર્ટલ પર આવ્યું અને અમે સ્થળ તપાસ કરી અને એમાં ત્યાં સૂચનોનું પાલન કર્યું છે, ફાયર સર્ટિફિકેટ આપી દઈશું.
આ બેઠકમાં પૂર્વ મેયર અને વર્તમાન કાઉન્સિલર નિલેશ રાઠોડ પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમવાર આ પ્રકારના આયોજનને લઈને તેમણે સંબંધિત વિભાગનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે બેઠકમાં સુરક્ષા માટે અપાયેલ માર્ગદર્શન ડેમો સંદર્ભે જણાવ્યું હતું. સાથે જ જણાવ્યું હતું કે વેપારીઓએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા છે. તંત્રએ વિશ્વાસ આપ્યો છે કે નિયમોના પાલન સાથે લાયસન્સ ઇસ્યુની પ્રક્રિયા વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે. આ રીતે સરકારના નવા નિયમો અને તંત્રની તાલીમ બંને દ્વારા દિવાળીની ઉજવણી સુરક્ષિત અને અકસ્માત મુક્ત રહે તેવા પ્રયાસો હાથ ધરાયા છે.
જે ફાયરની જે નવી ગાઈડલાઇન્સ આવી છે એની આજે ફટાકડા વેપારીઓ છે બરોડાની અંદર જે ટેમ્પરરી લાઇસન્સ લઈને ધંધો કરે છે, પંદર દિવસનું લાઇસન્સ લઈને જે લોકો ટેમ્પરરી ધંધો કરે છે એ લોકો માટે જે ગાઈડલાઇન્સ આવી હતી, એટલે ફાયર ડિપાર્ટમેન્ટ, પોલીસ ડિપાર્ટમેન્ટ અને આ ડિપાર્ટમેન્ટોએ સબ ભેગા થઈને જે વેપારીઓ છે એમને ગાઈડ કર્યા કે આ સિસ્ટમથી આ ફાયરની આટલી સેફ્ટી તમારે આટલું આટલું ધ્યાન રાખવાનું, એ રીતની આખી એક એમને. અને અહીંયા ડેમો પણ બતાવ્યા કે આગ લાગે તો કઈ રીતે કયું ધારો કે જે પાવડર ટાઈપનું આવે છે એ કઈ રીતે યુઝ કરવાનું, તમારો બાટલો જે આવે છે ફાયરનો એ કઈ રીતે યુઝ કરવાનો, એનો એક નાનો એ ડેમો પણ બતાવ્યો. હા, એટલે જે અહીંયા આજે ખુલ્લા મનથી વેપારીઓ અને ડિપાર્ટમેન્ટ વચ્ચે જે ચર્ચાઓ થઈ, હું ડિપાર્ટ કદાચ હું આ વીસ વર્ષથી આ ધંધામાં જોડાયેલો છું. ફર્સ્ટ ટાઈમ ડિપાર્ટમેન્ટે બી વેપારીઓને બોલાયા અને ચર્ચા કરી છે. એટલે પહેલાં તો ડિપાર્ટમેન્ટનો બી આભાર કે એમને આ જે લોકલ વેપારીઓ છે એમને સાંભળ્યા. એટલે જે કંઈ વેપારીઓની રજૂઆત હતી એ વેપારીઓએ ડિપાર્ટમેન્ટને કરી છે. આમાં જે પરમિશન હોય છે એમાં લોકલ પોલીસ સ્ટેશનની પણ પરમિશન હોતી હોય છે. જે વિસ્તારની અંદર જે પોલીસ સ્ટેશન લાગતું હોય છે ત્યાંના પોલીસ સ્ટેશનનો બી એમાં જવાબ હોય છે ને એની મેઇન એના માટે જ આજે ભેગા થયેલા કે ના કરે નારાયણને કોઈ હોનારત થાય તો કઈ રીતે ઓપરેટ કરવાનું, કઈ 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 વસ્તુનું ધ્યાન રાખવાનું, એના માટેની જ આ મિટિંગ હતી.